હાલો હાલો, કે બાજુ ગઈ હતી હમણાં?
હા હા બોલ. ફેરવા.
ફરવા ગઈ હતી, નાવા ગઈ હતી ને?
હા.
અરે શું થયું હતું પ્રોબ્લેમ?
કઈ નથી, આજ આરતીમાં પૂજામાં બેવું હોય તે વળી નાઈ ધોઈને જવાય ને.
હા, હું માય અંદરથી આંગળી નાખે રાખવાનું પાછા. હવે નાવા ગયા તઈ.
તો હરખી રીતના વાત કર ને, કઈ ચપાટી.
હરખી રીતે જ વાત કરું રો, એટલે હું તને પૂછ્યું.
તું જેમ તેમ ના બોલ, બોલ હવે કલ્પેશ, ઘણું થઈ ગયા કપિલ, ઘણું થઈ ગયા બોલવાનું.
અરે જેમ તેમ નથી બોલતો, મારી આદત છે, તને ખબર નથી.
તું તારી આદત જ તું બધાની આદત.
બધાની આદત તો તને શીખવું ખપે ને થોડુંક, તો તું હવે મોટી થઈ ગઈ, તને ખબર નથી.
મોટી વાળા નાખી દે બુસટ, તું જેમ તેમ બોલીશ તો.
અરે ઓલા તારી બેન બરોબર બોલતી હતી, તને આ બધું ઓખું લાગે એમ.
આ તો રાખ મારી બેન કને તઈ રાખ, તને દીધી મારી બેન.
રાખ એટલે એને હક પણ થઈ ગયા, નકર રાખી દઉં. હા
રાખી દે, હક પણ થઈ ગયો. હું જીજાજી ના કહી દઈશ, હું લગ્ન કરી લઈશ જીજાજી ભેગો.
ના ના, એ ભાઈ એનું મન દુઃખ થાય ને એટલા હારું.
કાંઈ મન દુઃખ નહીં થાય ને.
હાલો,
હા બોલ.
શું કર્યું બીજું? હાલો, દિલીપને ઓળખો રે?
હા.
દિલીપને
દિલીપ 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 ખબર નથી બરાબર.
કાલે ફોન આવ્યો હતો ને એને તારા કને?
આયો.
બપોર પછી ફોન આવ્યો હતો
ઈ હડોડીના હે કોણ? દિલીપ ને ભાઠા થતા રે કૂતરા મેં સખરના ના લાયક.
કે તને એવું શું કહી દીધું?
શું કહી દીધું? ઈ શું કહેતા હતા ખબર હે?
શું
ઈ એમ કહેતા હતા કે ઈ કપિલ નાલાયક છોરો હોય, ઈ સ્કૂલમાં એવા ધંધા કરતો હતો ને એટલા રૂ કે હમણાં ઈ કે ઈ 14 વર્ષનો હોય કે એનામાં ઘણી બુદ્ધિ નથી ને. આ એમ કેતો હતો.
શું બોલો, એનામાં અક્કલ નથી શું? હાલો,
ઈ મને એમ કીધું પછાને મને પછી તારમાંથી એવા ખાર ગયા સામે હોત તો એ તો છપ્પા ઠકા કરાવી.
સામે તો કઈ ના કઈ ખાટલામાં ઉરાવત
ના, ગટરમાં ઉરાવત.
તઈ ગટ્ટા હું તો હોઈ રહીશ તારા ભેગી હો, તાર તું ભેગો હતો
ગટરમાં અમે ઉતા નથી, અમને ગટરની એલર્જી.
એલર્જી પણ તું ભેગી હો તો બધું હાલત ને આપને
ના, જરૂર નથી એવી.
કા
થઈ ગયો.
શું કર્યું હમણાં? શું કરો રી?
હું બગાડ નાખી શું?
ઊંઘ શું બગાડ નાખી? આ ઊંઘમાં હતી કે પછી કહું ના કા?
માર બેન કે અહીંયા શીતલ દીદી કેવું મસ્ત સપનું જોતો હતો એ ખબર હે જીજાજીનું.
હું શીતલ હોય કે હા કે મારું સપનું જોતું તું?
હલો. તો શું તારું શું દૂર જશે સપનું?
તું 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 ગૌરો
ના, હું તો હમણાં બંગડી બંગડી પહેરનારી હતી
કા
કે કહો તે મને ઉમાં પૂજામાં જવું એટલે.
પૂજામાં જવું હોય કે તું કઈ જવા માંડી ગઈ વળી?
તો હું તો પૂજામાં જવું જ ને લે.
ઓમ હા
પૂજામાં જઈ કાંક ભગવાનનું નામ લઈ તો મન સારા મળે, સદબુદ્ધિ આવે.
હા હા, હવારના રાતના પૂજા ને હવારના પછી દૂજા.
હા. ઓ
તઈ
કઈ નઈ, હવે હમણાં વેલો માલિશ કરાવી દેતા.
તને બધે કરી દઈશ હું, ઉપર નીચે બધે.
ના, હમણાં હાથમાં ખાલી કરવી કરી દે માલિશ.
કરી દઈશ ને ભાઈ.
હમણાં આવ, ગમે ગમે એમ થાય માલિશ કરી દે.
બધે કરી દઈશ, કહું તો રો, ખાલી બોલાવો. અમે
ના, આવ ભૂટક જાય નહીં સામે કે દી.
કા માલિશ નથી કરવી?
ના, હું પોતે કરી લઈશ.
તારું નહીં, પછી હમણાં શું કરતી હતી?
હમણાં કહું તરી બંગડી પહેરું રહી.
નાગીઓ કે ઊભી હોય ઓલી કપડાં પહેરી લે?
કપડા જ પહેરી
કે નકર નકર ખાલી બ્રા ને પહેરીને જ ઊભી હો?
બ્રા નહીં પહેરીને પછી મને ચરી દીધી હે.
ચડી દીધી તો આમ બે બોનું એકલી કાંઈ પણ કરી શકો. નાગા ઉપર તો કાંઈ શું ફરક પડે?
બે બુનું શું કરીએ અમે?
એમની નાગા ઉપર તો શું કરે? બધું થાય. ઓલી મંડી પડી હોય તારા મને, તું એના મંડી પડી, શું થાય એનામાં? હાલો.
હા.
તો ભાઈ શું બે જણા શું ના થાય એમ?